આજે એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને આશ્ચર્યજનક કેસ હું તમારી સાથે શેર કરવા માગું છું. અલ્પેશભાઈને જે છે એ સ્કેલ્પ સોરિયાસિસની શરૂઆત થઈ. પોતે તાન્ઝાનિયા રહે છે. શરૂઆતના દિવસોમાં જ તરત જ આપણી પાસે પહોંચ્યા, પંચકર્મ સારવાર કરાવી અને અત્યારે હંડ્રેડ પર્સન્ટ ઓકે છે. બહુ એવા રેર કેસ હોય કે જેને તરત નિદાન ખબર પડે કે મને આવો પ્રોબ્લેમ થયો છે ને તરત જ જે છે એ આયુર્વેદ દવા શરૂ કરાવીને આયુર્વેદથી તરત સો ટકા સારું થાય, એ એ વાતની પુષ્ટિ કરે છે કે આયુર્વેદ સારવાર જો જેટલો નવો રોગ હોય ને જેટલો ઝડપથી નિદાન કરીને આયુર્વેદ સારવાર લેવામાં આવે એટલો ઝડપથી મટે પણ છે, બીજી વાર થતો પણ નથી. આજે આપણે અલ્પેશભાઈનો એનો પૂરો અભિપ્રાય સાંભળશું કે એમને શું તકલીફ હતી ને કઈ રીતે આપણા સુધી પહોંચ્યા અને હવે એમને પંચકર્મ સારવાર પછી કેવું છે. જય સ્વામિનારાયણ અલ્પેશભાઈ.
જય સ્વામિનારાયણ.
અલ્પેશભાઈ, તમને જે આ સ્કેલ્પ સોરિયાસિસની શરૂઆત થઈ હતી એમાં શું થયું હતું ને કઈ રીતે તમને આપણે અહીંયા આવ્યા?
મને એકચ્યુઅલી ત્રણ મહિના પહેલાં માથામાં ખંજવાળ આવતી ને આમ વાળ બહુ ખરતા, એટલે મને એકચ્યુઅલી સ્કિન ડિઝીઝ છે એ મને ખબર હતી, પણ કઈ ટાઈપનું સ્કિન ડિઝીઝ છે એ મને આઈડિયા નહોતો. પછી મને હું ત્યાં એક જસ્ટ એક જ વખત એલોપે હું ટાન્ઝાનિયાથી આવું છું, દારસલામથી.
ક્યાંથી આવો છો તમે? તાન્ઝાનિયાથી, બરાબર. તો ત્યાં તમે ત્યાં પછી કઈ રીતે શું કર્યું?
હું ત્યાં એક વખત એલોપેથી ડૉક્ટરને બતાવ્યું, કારણ કે ત્યાં આયુર્વેદિકની સિસ્ટમ છે નહીં, આપણે આપણી રીતે જ બધું ખાવા પીવાના કંટ્રોલ પરથી કરવું પડે.
હમ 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 બરાબર બરાબર
એટલે પછી હું ત્યાં એલોપેથી વખત એક વખત બતાવ્યું તો એ લોકોએ મને અઠવાડિયાની મેડિસિન આપી કે આ અંદર તને સરખું થઈ જશે.
હમ
તો એ એકચ્યુઅલી મને ત્યાં ડૉક્ટરે શું છે ને શું ડિઝીઝ છે ને કાંઈ નહીં, જસ્ટ ઇન્ફેક્શન છે એમ કહીને મને દવા આપી દીધી. પણ મેં અઠવાડિયું ટ્રાય કરી પણ મને સરખાઈ ન થયું. એટલે પછી હું મારા ફ્રેન્ડ સર્કલમાં ઘણા બધા તમારી પાસે ટ્રીટમેન્ટ કરાવી ગયા છે, તો હું એ લોકોને બધાને પાસે રિવ્યૂ લીધા, પણ મને હંડ્રેડ હંડ્રેડ પર્સન્ટ માણસોએ રિવ્યૂ તમારા આવ્યા કે ત્યાં તને સરખું થઈ જ જશે
બરાબર. એટલે તાન્ઝાનિયા પણ સંજીવનીનું નામ છે.
છે. તાંજનિયામાં પણ તમારા સંજીવનીનું નામ છે.
હા, તો તમે બધા લોકોને પૂછ્યું હશે કે મને આયુર્વેદ દવા કરાવી છે એમ?
એટલે પછી હા, હું બધાને પૂછ્યું કે તમને શું થતું હતું ને તમે ક્યાં ગયા ને હવે તમને કેવું છે. તો ઓલમોસ્ટ બધાને અમુકને પગમાં પેંડી દુખતી હતી, યુરિક એસિડનો પ્રોબ્લેમ હતો, અમુકને ગેસનો પ્રોબ્લેમ હતો. રિસેન્ટલી એક મારા ફ્રેન્ડ છે એની વાઈફને કાંઈક ચેસ્ટમાં પ્રોબ્લેમ હતો. તો હું બધાને પૂછ્યું તો બધાએ મને પોઝિટિવ રિવ્યૂ જ આપ્યો કે ત્યાં અમે થોડાક ટાઈમથી જાય છીએ, ટાઈમ સ્પેન્ડ કરવો પડશે પણ તને રિઝલ્ટ હંડ્રેડ પર્સન્ટ મળશે.
બરાબર છે. તો એ રિવ્યુ સાંભળીને તમે ખાતરી કરી એમ ને?
એટલે હા હા ખાતરી હું સો ટકા ખાતરી કરી.
સો ટકા કરી. હા,
પછી હું સીધો અહીંયા જ આવ્યો. પછી હું એલોપેથીમાં ક્યાંય દવા નથી કરાવી, હું સીધો અહીંયા જ આવ્યો.
બરાબર. તાન્ઝાનિયાથી સીધા જે છે એ ગાંધીધામ આપણે હોસ્પિટલ બતાવવા આવ્યા એમ?
હા, સીધો હું ટાન્ઝાનિયાથી હું ટાન્ઝાનિયા સીધો અહીંયા આવ્યો ને એના બીજે વીકે જ હું અહીંયા આવી ગયો.
બરાબર. તમે અહીંયા આવ્યા એટલે આપણે નિદાન કર્યું કે તમને સ્કેલ્પ સોરિયાસીસ છે, સાથે તમારું પાચન પણ ખરાબ હતું, તો એ પણ બધી ટ્રીટમેન્ટ જે છે શરૂ કરાવી અને આપણે લગભગ તમારી દોઢ બે મહિના ટ્રીટમેન્ટ ચાલી અને સાત દિવસ અહીંયા રેગ્યુલર રોજ આવીને પંચકર્મ સારવાર તમે કરતા.
હા, શરૂઆત કરી. હા હા.
હાલ તમને કેવું છે, કેવું લાગે છે?
હવે અત્યારે મને જો નથી મને કોઈ પેટમાં એસિડિટીનો પ્રોબ્લેમ, સ્ટાર્ટિંગમાં મને એસિડિટીનો પ્રોબ્લેમ હતો, માથું દુખતું, હવે મને એસિડિટીનો કે ગેસનો કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. પહેલાં હું એક ટાઈમનું જમવાનું સ્કીપ કરતો ને તો બી મને પ્રોબ્લેમ થતો. અને હવે અત્યારથી જ્યારથી લગભગ ત્રણ વીક થયા હું બાફેલા મગ ને એ જ ખાઉં છું.
હમ
સવારે તો હું કોઈ દિવસ જમતો જ નથી, મને કાંઈ જ નથી થતું.
હમ બરાબર. અને માથામાં સ્કેલ્પ સોરાયસીસમાં કેવું છે?
હવે સેલ્ફ સોયાસિસમાં મને ઝીરો પર્સન્ટ છે, કાંઈ જ નથી, સો એ સો ટકા ફાઇન છે.
સો સો ટકા ફાયદો. બરાબર. પાચન પણ સો સો ટકા સુધરી ગયું
પાચન પણ સો સો ટકા. સ્ટાર્ટિંગમાં જ્યારે હું અહીંયા આવ્યો ત્યારે મને દિવસ સવારે બે ટાઈમ જવું પડતું, પછી કદાચ દિવસના એવું કાંઈ ખવાઈ ગયું તો સાંજે એક ટાઈમ પર જવું પડતું. હવે એવું કાંઈ જ નથી, હવે સવારે એક જ ટાઈમ બસ.
અને પાચન સો ટકા સુધર્યું, સોરિયાસિસ પણ સો ટકા સુધરી ગયું.
પાચન એકદમ સો ટકા, સોયાસી પણ સો ટકા થઈ ગયું, હવે એનામાં કાંઈ જ નથી.
બરાબર. હવે તમારો કેસ અલ્પેશભાઈ અમારા માટે એટલે ઇન્ટરેસ્ટિંગ છે કે તમે શરૂઆતથી જ આયુર્વેદ સારવારનું વિચાર્યું. એવું તમને કેમ વિચાર્યું કે અમારે આયુર્વેદ સારવાર લેવી છે, બીજું કાંઈ નથી લેવું?
એટલે હું એકચ્યુઅલી આયુર્વેદ બાજુ પહેલેથી જ બહુ ફોલો કરું છું. હું મને એલોપેથીમાં બહુ ઇન્ટરેસ્ટ ઓછો છે.
હમ
હું નાનપણથી જ અમારા બધા મમ્મી પપ્પા દાદા દાદી બધા એ ટાઈમથી જ કંઈક શરદી થાય તો ભાઈ સૂંઠ ખાઈ લે કે તુલસીનું પાંદડું ખાઈ લે, એટલે એ ટાઈમથી જ મને નાનપણથી થોડુંક એ ટાઈપનું નોલેજ વધારે, હા, વિશ્વાસ હતો.
હમ આયુર્વેદમાં વિશ્વાસ હતો એમ. બરાબર
એટલે હું એટલે જ હું બીજું એલોપેથીમાં ક્યાંય આડોવડો ગયો જ નથી, એટલે જ હું સીધો આયુર્વેદિક ટ્રીટમેન્ટ જ કરાવી છે.
બરાબર. પછી તમે જ્યારે અહીંયા આવ્યા તો આપણે સાત દિવસ જે પંચકર્મા સારવાર જે કરાવી, તમે રોજ જે છે અપડાઉન કરતા, તો તમારો અનુભવ કેવો રહ્યો એ બાબતે?
પંચકર્મ જો મારું એકચ્યુઅલી એક્ઝેક્ટ આઠ વાગ્યાનું ટાઈમ હતું, આઠ વાગ્યાનું હું એક્ઝેક્ટ આઠ વાગ્યાથી પાંચ દસ મિનિટ વહેલા પહોંચતો અને એક્ઝેક્ટ આઠ વાગે તમારો સ્ટાફ આવીને મને એટેન્ડ કરી લેતા. એટલે ટાઈમની બાબતમાં મને હંડ્રેડ પર્સન્ટ એક્યુરેટી છે.
હમ
અને એના એના સાત દિવસના પંચકર્મ પછી એના રિઝલ્ટ પછી પણ મને જ્યારે વોમિટિંગનો ડિટો ડિટોક્સની એ ડિટોક્સાઇઝ કર્યું એના એના બીજા દિવસથી જ મને રિઝલ્ટ મળવા માંડી માંડી ગયું.
બરાબર. અને શરીર એકદમ હલકું થઈ ગયું.
શરીર એકદમ હલકું થઈ.
તમારો અનુભવ કેવો રહ્યો? જેમ કે પંચકર્મા પછી શરીરમાં શું શું ચેન્જીસ આવ્યા ડિટોક્સિફિકેશન કર્યા પછી?
ડિટોક્સિફિકેશન કર્યા પછી હવે મને શરીરમાં આમ આમ બીજું કાંઈ આમ નોર્મલ નબળાઈ જેવું કે એવું કાંઈ એવું કાંઈ ફીલ નથી થતું. હવે એક શરીર એકદમ હલકું થઈ ગયું.
શરીર એકદમ હલકું લાગે છે. પહેલાં શરીર ભારે લાગતું, જેમ એસિડિટી તમને પહેલાં થતી, માથું દુખી આવતું, તમારે લખ્યું છે કે તમારા છાતીમાં ક્યારેક ગભરામણને દુખાવો થતો, એ બધું મટી ગયું ઓટકર,
ગભરામણ થતી, ઓટ બધું મટી ગયું. ઓટકારો મને આવતો ત્યારે આમ એમ નળી આખી આમ ભરેલી ભરેલી પડી છે ને ઓટકારો આવે એવું આવતું. હવે મને એવું કાંઈ થતું જ નથી, કશું જ નથી થતું.
એ પણ રોગ્ય થઈ ગયું. બરાબર ને? એટલે પંચકર્મમાં તમને સોમાંથી કેટલા માર્ક આપી શકો? સોમાંથી એમ વધારે આપી શકો એમ ને?
સોમાં એકસો ને દસ.
એટલું તમને સેટિસ્ફાય છો તમે એટલા.
આયુર્વેદથી તો hundred hundred and percent success.
generally generally કેવું છે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું, અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અલ્પેશભાઈના માધ્યમથી લોકો નહીં કહેવા માગું છું કે લોકો એવું વિચારતા હોય કે આયુર્વેદ પંચકર્મથી જે છે નબળાઈ આવી જશે કે રોગ ધીમે ધીમે મટશે. આયુર્વેદમાં રોગ ઝડપથી મટી શકે છે. સબ્જેક્ટ છે કે તમે જે છે એ કેટલા સારી રીતે એને ફોલો કરો છો, તમને કેટલો જૂનો રોગ છે અને તમે કેટલું ધ્યાન રાખો છો. આયુર્વેદમાં પંચકર્મ સારવાર તમે કોઈપણ જગ્યાએ કરાવો એના પહેલાં એ ડૉક્ટરને બે સવાલ જસ્ટ જસ્ટ પૂછો કે સૌથી પહેલાં આ કરવાથી મને રોગ કેટલો ઝડપથી દૂર થશે, બીજો સવાલ કે આ ટ્રીટમેન્ટ કર્યા પછી, પંચકર્મ કર્યા પછી મને નબળાઈ કે થાક તો નહીં આવી જાય ને, બીજી કોઈ મુશ્કેલી તો નહીં થાય ને. આપણે જે પંચકર્મ સારવાર કરીએ છીએ એ એટલી બધી એક્યુરેટ અને વ્યવસ્થિત રીતે નિષ્ણાતના માર્ગદર્શન કરવામાં આવે છે કે જેને કારણે તમને ન તો નબળાઈ આવે છે કે ન તો તમારા જે છે શરીરમાં કોઈ પ્રોબ્લેમ થાય છે. શરીર દર વખતે ઝડપથી સ્ફૂર્તિ આવે છે, બરાબર? તમને દર વખતે એવું જ લાગ્યું ને રોજનું સ્ફૂર્તિ વધતી ગઈ, બરાબર?
દરરોજ સ્ફૂર્તિ આવતી, દરરોજ આમ દરરોજ આમ એનર્જેટિક ફીલ કરતો, કોઈ દિવસ મને એમ નબળાઈ ફીલ જેવું કે એમ એવું કોઈ દિવસ ફીલ નથી થયું. ઇવન દરરોજ સાંજે મને તમારા સ્ટાફમાંથી જેને મારી પરેશ પરેશભાઈ કરીને જેને મારી દરરોજ એ કરતા, દરરોજ સાંજે એના મને સાત વાગ્યાની આજુબાજુ ફોન આવી ગયા કે તમે કેવું છે, કાંઈ કાંઈ પ્રોબ્લેમ થયો છે, ખાવા પેટમાં કાંઈ પ્રોબ્લેમ છે, એવું હંડ્રેડ પર્સન્ટ ફોલોઅપ હતું.
ફોલોઅપ પણ પ્રોપર હતું, બરાબર? બરાબર છે. હવે અલ્પેશભાઈ, તમને જે જેમ કે સ્કેલ્પ સોરાયસિસમાં સારું થઈ ગયું, પાચન એટલું બધું સુધરી ગયું, તો તમે એવા બધા લોકો માટે શું કહેવા માગશો કે જે લોકોને આવી પ્રોબ્લેમ લાંબા સમયથી છે અથવા તો અવારનવાર પાચન છે કે ચામડીનો કોઈ પ્રોબ્લેમ છે, તો આપણી હોસ્પિટલની સારવાર વિશે તમે એને શું કહેવા માગશો?
હું તો બધા માણસોને એ જ ગાઈડ કરું છું કે તમે તમને કદાચ કોઈ આમ ડેન્જર કોઈ હોય, મારે જેમ જેમ કે મેં તો યુટ્યુબમાં ને ઘણી ગૂગલ ગૂગલમાં ને ઘણી બધી જગ્યાએ જોયું હતું કે સો સેલ્ફ સોયાસિસ એ બહુ ડેન્જર રોગ છે એમ, ને એનામાં ઇમ્યુનિટી તમારે બહુ ડાઉન થઈ જાય ને બીજા કોઈ એના લીધે તમને બીજા રોગોનો પણ ચાન્સીસ રહે ને એમ.
હા, મટે નહીં. હા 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 હા
હું તો એ મેં તો ફીલ કર્યું બે મહિનામાં કે એવું કાંઈ છે નહીં એકચ્યુઅલી. ભલે સાયન્ટિફિકલી હશે, એમાં આપણે અંદર અંદર નથી ઉતર્યા, પણ આયુર્વેદિકના રીત માધ્યમથી હું માણસોને એટલું કહેવા માગું છું કે તમે ભલે એલોપેથી ચાલુ રાખો, પણ ધીમે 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 તમે આયુર્વેદિક બાજુ રસ્તામાં વળો તો તમને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમને રિઝલ્ટ મળશે.
બરાબર છે. આપણે અહીંયા જે સારવાર થઈ એમાં તમને કેટલો સંતોષ થયો ને એના વિશે તમે શું કહેશો?
મને તો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ મને રિકવરી મળી ગઈ છે ને હું માણસોને એ જ કહેવા માગીશ કે તમે ધીમે ધીમે હવે આયુર્વેદિક બાજુ જાઓ, કારણ કે આપણું ઋષિમુનિ ટાઈમની આ બધી એલોપેથી તો બધી સાયન્સ સાયન્સ આવી એના પછી આવી. આપણા ઋષિમુનિઓ પહેલાં એ જ ટ્રીટમેન્ટ કરતા હતા.
હમ બરાબર છે. અને ખાસ તો જે છે એ તમે જે આટલા બધા સમયથી એવું થયું કે તરત જ તમે આયુર્વેદ અપનાવ્યું, તો હું લોકોને જ કહેવા માગું છું, જેટલો તમારો રોગ નવો, જેટલી તમને પ્રોબ્લેમ ઓછી, એટલું તમે આયુર્વેદ પહેલાં અપનાવશો તો એમાં રિકવરીના ચાન્સે વધી જશે અને તમને ઓછા સમયમાં ઝડપથી રિકવરી આવી જશે. જેમ કે સ્કેલ્પ સોરિયાસીસ છે એ બહુ જ અઘરો રોગ છે, જેને થયો એને ખબર જ હશે, પણ જો તમે આયુર્વેદ સારવારથી વ્યવસ્થિત રીતે ધ્યાન આપો તો બહુ ઝડપથી રિકવરી આવે છે. એમનું ઉદાહરણ અલ્પેશભાઈ આપણી સાથે જ છે. અલ્પેશભાઈ, તમારો આ વિડીયો જે છે એ લોકોને જે છે એ આયુર્વેદમાં રસ થાય, લોકો આયુર્વેદમાં શ્રદ્ધા વધે, એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ?
હા, મૂકી શકો. સો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ મૂકી શકો.
બરાબર છે. બોલો, બીજું કંઈ કેવું છે?
ના, બસ.
જય સ્વામિનારાયણ.
જય સર.